ભાવનગર જિલ્લાના જસપરા ગામે રહેતા ભાવુબેન બોઘાભાઈ નૈયાને તળાજાના નાયબ કલેક્ટરના નામની નોટિસ મળી હતી. મહિલાને તડીપાર કરવા અંગેની નોટિસ અપાઈ હતી. જો કે આ નોટિસ અંગે શંકા જતા મહિલા દ્વારા સમાજના અગ્રણીઓને સાથે રાખી તળાજા નાયબ કલેક્ટર કચેરી ખાતે તપાસ કરતા તેમના દ્વારા આવી કોઈ પણ પ્રકારની નોટિસ આપવામાં આવી નથી અને જે અંગે તેમણે લેખિતમાં પણ જણાવવામાં આવ્યું હતું. હવે કોઈ અજાણ્યા શખ્સ દ્વારા મહિલાને બદનામ કરવા કે હેરાન પરેશાન કરવા માટે આવી બોગસ નોટિસ આપી નાયબ કલેક્ટર જેવા ઉચ્ચ હોદ્દાના નામનો દુરુપયોગ કરવામાં આવ્યો છે. ત્યારે હવે તંત્ર આ બાબતે શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.
મારું પરિસ્થિતિ જસપરા માંડવા ભાવુબેન. મારા ઉપર એક નોટિસ આવી તરીપાર કાગળિયા કલેક્ટર સાહેબના વસ્તુમાં. સાહેબે કીધું કે મારો આ કોઈ સહી સિક્કો કાંઈ વસ્તુ છે નહીં.
હા, એટલે નોટિસ ક્યારે આવી હતી?
કાલે દસ વાગે સાહેબે એમ કીધું કે આ વસ્તુ મારું કોઈ કાંઈ છે નહીં, કે મહેનત કર્યું આ.
ગામ જસપરા, ભરતભાઈ લવજીભાઈ કુડેસા.
આજે કઈ બાબતમાં રજૂઆત કરાવવા આવેલા હતા?
રજૂઆતમાં એવું હતું કે ભાવુબેનને આ એક કાગળિયું આવ્યું તડીપારનું, એટલે એ બાબતે આવ્યા હતા.
હા,
એટલે નાયક સાહેબને મળ્યા એટલે એમ કીધું કે આ વસ્તુ નથી અમારું.
મારું નામ સુરેશભાઈ સાંકટ, ગામ સથરા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આજે તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના રોજ આપણે તળાજા પ્રાંત અધિકારીના એક ફેક પત્ર આવેલો હતો કે ભાવુબેન નૈયાને તડીપાર કરવામાં આવેલા છે. તો એના અનુસંધાને આજે અમે પ્રાંત અધિકારીને મળવા આવ્યા હતા કે સાહેબ, આ તમારા નામનો પત્ર આવેલો છે, તો આ ખરેખર સત્ય છે કે નહીં તેની પૂછપરછ કરવા માટે આવેલા.
તો સાહેબે તમને શું જવાબ આપ્યો?
સાહેબે અહીંથી જવાબ આપવામાં આવ્યો કે આ પત્ર ફેક છે ને અહીંથી અમે કોઈ જાતનો પત્ર મોકલેલો નથી. તમે આના અનુસંધાને અમે એક તમને અરજી આપીએ છીએ કે આ અહીંનો પત્ર નથી.
તો તમને શું લાગે, આની પાછળ કોણ હોઈ શકે?
આની પાછળ તો ભાવુબેનને બદનામ કરવા માટે અસામાજિક તત્વનો હાથ હોવો જોઈએ.
તો આવનારા સમયમાં તમે શું પગલાં ભરવાના રહેશો?
આની ઉપર ફરિયાદ પણ કરવાના છીએ ને આવતા સમયમાં જરૂર પડશે તો આંદોલન પણ કરશું.